ક્યારેય વિચાર્યું છે કે ઇતિહાસનું સૌથી ભયાનક યુદ્ધ મહાભારત, શું એને રોકી શકાયું હોત? શું શાંતિ માટેનો કોઈ છેલ્લો પ્રયાસ થયો હતો જે કદાચ આખો ઇતિહાસ બદલી શક્યો હોત? આજે આપણે વાત કરીશું કૃષ્ણના એ જ ઐતિહાસિક શાંતિ મિશનની, જે ખરેખર શાંતિ માટેની એક અંતિમ, છેલ્લી આશા હતી. ચાલો આખી વાતને શરૂઆતથી સમજીએ. જો, આ એક જ વાક્યમાં કૃષ્ણના આખા મિશનનો સાર આવી જાય છે. આ કોઈ સામાન્ય રાજકીય વાતચીત નહોતી, ના, આ તો આવનારી પેઢીઓને એક એવા ભયંકર વિનાશથી બચાવવાનો એક છેલ્લો પ્રામાણિક પ્રયાસ હતો. તો આ કથાની શરૂઆત થઈ છે પાંડવોના શિબિર ઉપપ્લવ્યથી. માહોલ એકદમ ગરમ હતો. કેમ? કારણ કે ધૃતરાષ્ટ્રનો સંદેશ લઈને સંજય પાછો આવ્યો હતો, પણ એ કોઈ જમીનનો પ્રસ્તાવ નહોતો લાવ્યો, ખાલી યુદ્ધ ન કરવાની પોકળ સલાહ લઈને આવ્યો હતો. આ સાંભળીને પાંડવોનો ગુસ્સો અને નિરાશા સાતમા આસમાને હતા. પણ આ બધાની વચ્ચે એક વ્યક્તિ એવી હતી જેની ચિંતા માત્ર જીત હાર કે રાજ્ય પૂરતી નહોતી, શ્રીકૃષ્ણ. એમને તો યુદ્ધ પછીનું ભવિષ્ય દેખાઈ રહ્યું હતું. એમને દેખાતા હતા અનાથ બાળકોના આંસુ, લાચાર વૃદ્ધોની પીડા અને આખા સમાજનો વિનાશ. આ વિચાર જ એમને અંદરથી કોરી ખાતો હતો. અને આ જ ઊંડી ચિંતામાંથી એક વિચાર જન્મ્યો. કૃષ્ણ પાંડવો સામે એક પ્રસ્તાવ મૂક્યો. એમણે કહ્યું કે આપણી પહેલી પ્રાથમિકતા યુદ્ધને રોકવાની હોવી જોઈએ, ભલે ને એના માટે આપણે ગમે તેટલું ઝૂકવું પડે, ગમે તેટલું સમાધાન કરવું પડે. આ શાંતિ માટેનો છેલ્લો દાવ હતો. અને બસ, કૃષ્ણના આ પ્રસ્તાવ પછી તો પાંડવોના શિબિરમાં જાણે કે એક વૈચારિક વાવાઝોડું ફૂંકાયું. હવે લડાઈ માત્ર ન્યાય કે અપમાનની નહોતી રહી. હવે સવાલ હતો માનવતાના ભવિષ્યનો.
અર્જુન અને ભીમ જેવા યોદ્ધાઓનો તો ગુસ્સો ભભૂકી ઉઠ્યો. એમના મતે બહુ થયું, હવે તો યુદ્ધ જ ન્યાય મેળવવાનો એકમાત્ર રસ્તો હતો. તેઓ દુર્યોધનને એના દરેક પાપનો હિસાબ તરત જ ચૂકવી દેવા માંગતા હતા.
અને ત્યાં જ દ્રૌપદીએ પ્રવેશ કર્યો. એમની આંખોમાં અપમાનની આગ સળગી રહી હતી. એમણે આખી સભાને યાદ અપાવ્યો કે આ લડાઈ ખાલી રાજ્ય માટે નથી, એમના છીનવાયેલા સન્માન માટે પણ છે અને એ અપમાનને ક્યારેય ભૂલી શકાય નહીં. અને ત્યારે કૃષ્ણે ચર્ચાને એક એવી દિશા આપી જેણે બધાને વિચારતા કરી દીધા. એમણે એક સીધો સવાલ પૂછ્યો, શું આપણો બદલો એટલો મોટો છે કે એના માટે લાખો નિર્દોષ લોકોનો ભોગ લઈ લેવાય? એમણે પૂછ્યું કે આ ભયાનક સર્વનાશની જવાબદારી કોણ લેશે?
આ સવાલનો કોઈની પાસે જવાબ નહોતો. તો હવે વાર્તાનો સીન બદલાય છે. આપણે પહોંચીએ છીએ હસ્તિનાપુર, જ્યાં કૃષ્ણ શાંતિદૂત બનીને કુરુસભામાં પ્રવેશ કરે છે. એમના ખભા પર ખાલી શાંતિનો સંદેશ નહોતો, આખા આર્યાવર્તનું ભવિષ્ય હતું. કૃષ્ણે રાજા ધૃતરાષ્ટ્ર સામે યુદ્ધના ભયાનક પરિણામોનું એક જીવંત ચિત્ર રજૂ કર્યું. એમણે શબ્દોથી એક એવું દૃશ્ય ઊભું કર્યું કે જાણે આખું રાજ્ય વિધવાઓના વિલાપ અને અનાથોના આક્રંદથી ગુંજી રહ્યું હોય. ભીષ્મ અને દ્રોણ જેવા મોટા યોદ્ધાઓ પણ આ સાંભળીને ચિંતામાં પડી ગયા. અને પછી કૃષ્ણે એક એવો દાવ રમ્યો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એમને ખબર હતી કે રક્તપાત રોકવો જ પડશે, એટલે એમણે પાંડવોની અડધા રાજ્યની જે હકની માંગ હતી એને ઘટાડીને માત્ર 5 ગામડા સુધી લાવી દીધી. હા, માત્ર 5 ગામ. આ બતાવે છે કે એ શાંતિ માટે કઈ હદ સુધી જવા તૈયાર હતા.
પણ કહેવાય છે ને કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ. શાંતિની આ છેલ્લી આશા પણ હવે તૂટવાની હતી, કેમ કે દુર્યોધનનો અહંકાર શાંતિના રસ્તામાં એક પહાડ બનીને ઊભો હતો.
દુર્યોધન તો કૃષ્ણનો આટલો ઉદાર પ્રસ્તાવ સાંભળીને હસી પડ્યો. એણે તિરસ્કાર સાથે પાંડવો અને કૃષ્ણની મજાક ઉડાવતા કહ્યું કે 5 ગામ તો શું, હું એમને સોયની અણી જેટલી જમીન પણ નહીં આપું. આ એનો ઘમંડ હતો જેણે મહાવિનાશને ખુલ્લું આમંત્રણ આપ્યું.
તો હવે સ્થિતિ એવી હતી જેનો કોઈ ઉકેલ જ નહોતો. જુઓ, એક તરફ કૃષ્ણ માનવતાને બચાવવાની વિનંતી કરી રહ્યા હતા અને બીજી તરફ દુર્યોધન યુદ્ધ માટે ઘમંડી અટ્ટાહાસ કરી રહ્યો હતો. તર્ક અને અહંકારની આ લડાઈમાં સમાધાન માટે કોઈ જગ્યા જ નહોતી બચી.
એ ક્ષણ ખરેખર તંગ હતી. ગુસ્સામાં આવીને દુર્યોધન કૃષ્ણને બંદી બનાવવા માટે આગળ વધ્યો, પણ કૃષ્ણની એક જ તેજસ્વી નજર, બસ, એ ત્યાં જ થીજી ગયો. કૃષ્ણએ એ ઘમંડી રાજકુમારને અવગણીને સીધો જ સવાલ મૌન બેઠેલા રાજા ધૃતરાષ્ટ્રને પૂછ્યો કે તમારો અંતિમ નિર્ણય શું છે?
અને જ્યારે પુત્રમોહમાં ડૂબેલા ધૃતરાષ્ટ્ર ચૂપ રહ્યા, ત્યારે કૃષ્ણ સભામાંથી બહાર નીકળી ગયા. એમના છેલ્લા શબ્દોએ કુરુવંશનું ભવિષ્ય નક્કી કરી દીધું. એમણે સ્પષ્ટ કરી દીધું કે આવનારા સર્વનાશની સંપૂર્ણ જવાબદારી હવે દુર્યોધનની છે, અમારી નહીં. બસ, એ દિવસે શાંતિના બધા દરવાજા હંમેશા માટે બંધ થઈ ગયા અને મહાભારતનું યુદ્ધ અનિવાર્ય બની ગયું.